આજે વિશ્વ મહિલા દિવસની ઉજવણીને લઈને કેન્ડોર આઈવીએફ સેન્ટર દ્વારા ફ્રીમાં ગર્ભાશયના મુખની તપાસ હાથ ધરાઈ હતી, જેનો મોટી સંખ્યામાં મહિલાઓએ લાભ લીધો છે. આજે વિશ્વ મહિલા દિનની 8મી માર્ચના રોજ દુનિયાભરમાં ઉજવણી કરાઈ છે. તે સુરતમાં કેન્ડોર આઈવીએફ દ્વારા પણ અનોખી ઉજવણી કરાઈ હતી. કેન્ડોર આઈવીએફ દ્વારા વરાછા રોડ પર આવેલા કાપોદ્રા ચાર રસ્તા પાસે જીઈબી પાવર હાઉસની બાજુમાં કેન્ડોર આઈવીએફ સેન્ટર દ્વારા ફ્રી ગર્ભાશયના મુખની તપાસ કરાઈ હતી.
હા, મારું નામ ડૉક્ટર જયદેવ ધામેલિયા. હું ગાયનેકોલોજીસ્ટ છું અને ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ છું.
જી સર, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજનો આ કાર્યક્રમ છે, આજે ઇન્ટરનેશનલ વુમન્સ ડે છે અને આ વુમન્સ ડેના માટે આ નારી શક્તિ તંદુરસ્ત રહે એ ખૂબ જ જરૂરી છે. અને આપણા દેશમાં ગર્ભાશયના મુખનું કેન્સરનું પ્રમાણ ખૂબ જ વધારે છે અને આ ગર્ભાશયના મુખનું જે કેન્સર છે એનું નિદાન કરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે એના લક્ષણો આવે ત્યાં સુધીમાં ખૂબ જ લેટ થઈ જાય છે. કેન્સર એટલું એડવાન્સ થતું જાય છે કે પછી એની સારવાર કરવી ખૂબ જ મુશ્કેલ થાય છે અને દર્દીને પીડા એટલી થાય છે અને પછી મોટાભાગે મૃત્યુ થતું હોય છે. તો ગર્ભાશયના મુખના કેન્સરને જેટલું જલ્દી આપણે પકડી શકીએ નિદાન સ્વરૂપે, એટલું જલ્દી સારવાર કરી શકીએ ને 100% સારવાર કરી શકીએ. તો ગર્ભાશયના મુખની કેન્સરના નિદાન માટેનો પેપ્સમિયર ટેસ્ટ છે, જે સ્ક્રીનિંગ ટેસ્ટ છે. ઓવરઓલ ગર્ભાશયના મુખની પરિસ્થિતિ અને ગર્ભાશયના સેલ્સ પર જો કેન્સરની શરૂઆત હોય અથવા કેન્સર જો હોય તો સમયસર આપણે એનું નિદાન કરી શકીએ અને નિદાન પછી એની સારવાર કરી શકીએ અને 100% કેન્સર મુક્ત આપણે એ સ્ત્રીને કરી શકીએ.
કેટલી મહિલાઓ આજે કેમ્પમાં ભાગ લેશે?
અમારો ટાર્ગેટ 1000 મહિલાઓને આ કેન્સરમાંનું નિદાન કરવાનો ટાર્ગેટ છે અમારો. અત્યાર સુધીમાં 2200 કરતાં પણ વધારે સ્ત્રીઓ આમાં આ કેમ્પમાં ભાગ લઈ ચૂકી છે. એ ફઈને ગર્ભાશયના મુખનું કેન્સર હતું અને એનું સમયસર નિદાન થવાથી એ કેન્સરનું ઓપરેશન 2000ની સાલમાં થયેલું. એ ફઈ આજે પણ જીવિત છે, જો ગર્ભાશયના મુખનું કેન્સરનું નિદાન સમયસર થયું અને એની સારવાર પણ સમયસર થઈ એટલા માટે જ.
કેન્ડોર આઈવીએફ સેન્ટર દ્વારા યોજાયેલા ફ્રી ગર્ભાશયના મુખની તપાસનો મોટી સંખ્યામાં મહિલાઓએ લાભ લીધો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.